એક મારા બેને જોયું કે ભાઈ તો એક્ટિવા ચાલુ સળગે છે ને એનું શરીર સળગે છે ને એક્ટિવા ઉપર હોસ્પિટલ જાય છે, એવું દેખી મારી બેને તો. એટલે બહુ સખતવાળો નજારો દેખી લીધો છે.
હા, ત્યાં હા, એક જણની બોડી જોયેલું, એમનું ત્યાં સર નીચે પડેલું હતું ત્યાં.
બે માણસ, એક બા હતા અને એક એક છોકરો હતો. એ એકચ્યુઅલી બોમ્બ બ્લાસ્ટ હતો, એ લોકો દૂર પડ્યા હતા.
જોયું તો આગની જ્વાળાઓ એટલી બધી થઈ ગઈ હતી અને એટલા કાળા ધુમાડા ને એટલું બધું હતું ને કે તમને કશું દેખાય જ નહીં.
કમસે કમ અડધો કિલોમીટર સુધી આપણે દૂર આમ જઈ ના શકીએ એવી વરાળનો બરાડનો ઝાડનો બાળનો લેબોરેટરીમાંથી આમ એવા ધૂણા નીકળે ને.
એ લોકો બળી ગયા હતા. બે કે ત્રણ જણા જેન્ટ્સ હતા અને એક બા હતા, જેમને બહુ એટલે ઇન્જરી બહુ થઈ ગઈ હતી આગના લીધે.
શરીરની હાલત બહુ ગંભીર હતી, એમના ચામડી બામડી બધું નીકળી ગયું હતું, બહુ ખરાબ હાલત હતી એ લોકોની.
અમે છે જ્યાં પ્લેન દુર્ઘટના થઈ હતી ત્યાંથી લગભગ અમે છસો સાતસો મીટર દૂર હોઈશું. જે પ્રત્યક્ષદર્શી લોકો છે આપણી સાથે છે. શું નામ છે તમારું?
અમિત રાજપૂત.
અમિતભાઈ, શું જોયું તમે શરૂઆતમાં, શું પરિસ્થિતિ?
શરૂઆતમાં એટલે એવી પરિસ્થિતિ હતી, અમે જ્યારે જોયું ઓફિસની બહાર નીકળીને ધુમાડો દેખાયો અમને, તો અમે લોકો ત્યાં આગળ જઈને જોવા ગયા કે શું થયું છે. ત્યાં જોયા તો પહેલાં તો રોડ ઉપર કોઈ દેખાતું નહોતું, પણ પછી ચાર પાંચ જણા અંદરથી બહાર નીકળ્યા. એ લોકો જે જે રીતની એ લોકોની પરિસ્થિતિ જોઈ તો અમને એવું લાગ્યું કે કંઈક મોટું થયું છે, કોઈ અકસ્માત થયો છે. તો જોયું તો એ લોકો બળી ગયા હતા. બે કે ત્રણ જણા જેન્ટ્સ હતા અને એક બા હતા, જેમને બહુ એટલે ઇન્જરી બહુ થઈ ગઈ હતી આગના લીધે, બરાબર. અને પછી અમે તો આગળ હજુ જોવા જતા હતા, એટલામાં મોટું એક બ્લાસ્ટ થયું. પછી જ્યારે બ્લાસ્ટ થયું ને એના પછી અમારે એવું લાગ્યું કે હવે આગળ જવામાં થોડુંક રિસ્ક રહેશે, એટલે અમે આગળ નહીં ગયા ત્યાંથી જ. પણ આ જ્યારે પેસે પેશન્ટોને જોયા જેમને તકલીફ બળી ગયા હતા એ લોકોને, તો અમે ત્યાં ને ત્યાં જ ઊભા રહીને એકસો આઠને એમ્બ્યુલન્સને અપડેટ કર્યા કે ભાઈ આવી રીતનું અહીંયા આગ લાગી લાગી ગઈ છે, તો તમે જેટલું બની શકે એટલું ફટોફટ હેલ્પ મોકલો, એ રીતનું હતું. અને જ્યારે અમે જોયું ને ત્યારે તો એટલે જે રીતની પરિસ્થિતિ હતી ને એ બહુ ભયંકર હતી. જે રીતે આગની ધુમાડો ને આગનું જે કેપ્ચર હતું ને, જે રીતનું ફ્યુલ અપડેશન મળ્યું છે આપણે ન્યૂઝમાં જોયું એ એ રીતે બહુ ખતરનાક મંજર હતું એ ટાઈમે. અને જોયા કે હા ભાઈ, પણ આ તો શું પ્લેનવાળા તો પેસેન્જરો જે હતા એ તો બરાબર, પણ રોડ ઉપરથી જે પસાર થતા હતા ને લોકો, જે વાહનો લઈને નીકળતા હતા ને એ બધા, એ લોકો બધા પણ આની ચપેટમાં આવી ગયા અને એવી ઇન્જરી થઈ છે ને જેના ઉપરથી આપણે લાગતું નહોતું કે કંઈક આવું મોટું હાદસો થયો છે. પણ જ્યારે અંદરની પરિસ્થિતિ જોઈ ને ત્યારે અમને ખબર પડી કે ભાઈ પ્લેન ક્રેશ થયું છે.
શું નામ તમારું?
ઈશાન બ્રહ્મભટ્ટ.
શું જોયું ઈશાનભાઈ તમે?
જે જ્યારે ધુમાડો થયો ત્યારે અમને ખબર પડી, તો અમે જોવા ગયા ત્યારે જો સ્ટાર્ટિંગના વિડીયો,
હા હા અચ્છા,
આ આ રીતની હાલત હતી. એમાં ચાર જણાને જ્યારે બહાર આવતા જોયા ત્યારે ચાર જણાની હાલત બહુ ગંભીર હતી.
અચ્છા, તો પછી એમને ક્યાં હોસ્પિટલ લઈ ગયા?
હા, એમને એમ્બ્યુલન્સ આવે એવી તાત્કાલિક હતી નહીં, તો લોકો થ્રુ વ્હીકલ ઉપર એક્ટિવા ઉપર બેસાડીને બે જણાને એક્ટિવા ઉપર બેસાડીને એમ કરીને લઈ ગયા. પછી પોલીસ એ ચાર જણા તો જીવતા હતા, પણ શરીરની હાલત બહુ ગંભીર હતી, એમને ચામડી બામડી બધું નીકળી ગયું હતું, બહુ ખરાબ હાલત હતી એ લોકોની.
જીવતા હતા બધા લોકો કે બધા?
પછી પછી શું જોયું તમે? બધા વ્હીકલ્સ આવવા માટે કેવી રીતે ખબર પડે?
બધા vehicles આવવા માંડ્યા, પછી પોલીસવાળા આવ્યા હતા, રસ્તો બંધ કરાવી દીધો. પછી લોકોની અંદર એન્ટ્રી બંધ થઈ ગઈ. પછી ધીમે ધીમે જેમ ખબર પડી એમ એમ્બ્યુલન્સનું બધું આવવાનું થઈ ગયું.
હા હા ઓકે.
પછી રસ્તો બંધ કરાવી દીધો હતો.
મારું નામ દશરથભાઈ સેંધાભાઈ લેઉવા છે.
હા.
હું ન્યૂ લક્ષ્મીનગર સોસાયટીમાં રહું છું. જ્યારે આ બનાવ કમસે કમ એક દોઢના વચ્ચે, અમે જ્યારે ઘરમાં હતા, ગરમીના કારણે ઘરમાં હતા, ત્યારે એટલો ભયંકર બ્લાસ્ટ થયો ને તો આખી બિલ્ડિંગ ધ્રુજવા માંડી. પછી અમે બિલ્ડિંગમાંથી બહાર આવીને જોવા માંડ્યા તો સામે એટલો અહીંયાથી અડધો કિલોમીટર બી નહીં હોય, બે પાંચ મિનિટના રસ્તા ઉપર એવા ગો ધૂણાના ગોટા ગોટા જોયા ને પછી અમે ભાગ્યા અહીંયાથી. રસ્તામાં જતાં જતાં એક બીજો નોર્મલ એક બ્લાસ્ટ થયો એટલે અમે પાછા પડ્યા અને ત્યાં એટલા બધા ધૂણાના ગુબારા હતા ને અને એટલી બધી આગ લાગેલી હતી કે ત્યાં આપણે જઈ ના શકીએ. કમસે કમ અડધો કિલોમીટર સુધી આપણે દૂર આમ જઈ ના શકીએ એવી વરાળનો બરાળનો ઝાડનો બાળનો લેબોરેટરીમાંથી આમ એવા ધૂણા નીકળે ને. પછી થોડું શાંત થયું, દસ પંદર મિનિટ પછી થોડી આગ જેવું ઓછું થયું ને પછી અમે અહીંથી દસ એક છોકરા અહીંથી ભાગ્યા જોવા જોવા ગયા ત્યારે સ્થળ ઉપર જોયું તો પ્લેન ક્રેશ થયેલું હતું, પ્લેન ક્રેશ થયેલું હતું. પછી અમે ત્યાં ઊભા નહીં, ત્યાં ફોનો કરવાનું ચાલુ થઈ ગયા. ત્યાં એકસો આઠ અને બધી ગાડીઓ ચાલુ થઈ ગયું, લાઈવ બમ્માન બાય બમ્મા. પછી અમે એમને મદદરૂપ થયા. મદદરૂપમાં થઈને કમસે કમ વીસ પચીસ વીસ એકવીસ બોડી તો અમે પાંચ છ છોકરાઓએ જ કાઢી અને એમ્બ્યુલન્સમાં મોકલી.
અને પછી શું થયું? બધી ગાડીઓ પછી આવવા માંડી, પોલીસ ત્યાં?
પોલીસ બી આવી ગઈ ત્યાં, આર્મી બી આવી ગઈ, સિવિલ સ્ટાફ બી આવી ગયો, એકસો આઠ બી આવી ગયા. ઘણી બધી જેટલી સેવાઓ હતી બધી સેવાઓ લાગી ગઈ છે અને અત્યારે એમનું હજુ કામ ચાલુ છે.
હજુ કામ ચાલુ આ કઈ એ જ પડ્યું પ્લેન કઈ જગ્યા હતી?
એ પડ્યું પ્લેન મેન્ટલ બારીની આગળ કહેવાય છે, આઈજીપી કમ્પાઉન્ડ કહેવાય છે. આઈજીપી બિલ્ડિંગ ઉપર પડ્યું ને એ તો મેં જોયું નથી જે કોઈ બિલ્ડિંગ ઉપર પડ્યું કે નથી પડ્યું એ મેં જોયું નથી, પણ બાજુમાં ત્રણ બિલ્ડિંગ ડૉક્ટરોની છે.
શું હતું? બિલ્ડિંગ ઉપર પડ્યું?
ત્યાં ત્રણ બિલ્ડિંગ બિલ્ડિંગો બી ભસ્મ થઈ ગયેલી છે. ત્યાં બધી બિલ્ડિંગોમાં બી આગ લાગેલી છે. અને આ જાનહાનિ પ્લેનની તો મારા ખ્યાલથી એવું લાગતું નથી કે કોઈ અંદર બચી શક્યું હોય પ્લેનની અંદર. એટલું તો અમે નજર સમક્ષ જોયેલું છે, કેમ કે અમે મદદ કરીને કેટલી ડેડ બોડી બી કાઢી છે અમે.
હું શ્રીમતી ભાવના સંદીપ મુળે, હું અહીંયા ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમમાં નોકરી કરું છું. અમારી ઓફિસ અહીંયા જ છે અને એકદમ અવાજ આવ્યો ને તો હું હું બહાર નીકળી બહાર નીકળીને અમે લોકો જોયું તો અહીંયા એકદમ આગની જ્વાળાઓ બહુ થતી હતી. એટલે અમને મને એમ કે મારા અમારા ગોડાઉનના છેલ્લા પાર્ટમાં પ્રોબ્લેમ થયો છે, એટલે દોડીને એક્ટિવા લઈને અમે બહાર નીકળીને જોયું તો છેક ત્યાં પહોંચ્યું ત્યારે જોયું તો આગની જ્વાળાઓ એટલી બધી થઈ ગઈ હતી અને એટલા કાળા ધુમાડાને એટલું બધું હતું ને કે તમને કશું દેખાય જ નહીં. મીનવાઇલ અમારા બાજુમાંથી એક બે જણને બાઇક ઉપર બે ત્રણ જણને આમ દાઝેલા ને એવા લઈ જવા માંડ્યા ને ત્યારે પછી આઈડિયા આવ્યો કે આ પ્લેન ક્રેશ થયું છે ને એનું જે દ્રશ્ય હતું, લોકો રોકકળા ને એનો અવાજ એટલો હતો ને કે તમને બીજું કશું દેખાય નહીં એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ. અને અમારા ઓફિસ અહીંથી નજીક એટલે અમે તાત્કાલિક ત્યાં એના માટે જ જતા રહ્યા હતા.
તમારું તમે શું જોયું?
હું પરમાર જયકુમાર હર્ષદભાઈ, કે જ્યારે હું ફર્સ્ટ ટાઈમ જ્યારે આવ્યો તો જ્યારે ધડાકો થયો તો મારા ફ્રેન્ડનો એકચ્યુઅલી કોલ આવ્યો હતો મને કે તમારા ત્યાં પ્લેન પ્લેન ક્રેશ થયું છે. તો એકચ્યુઅલી એના પાંચ જ મિનિટમાં હું ત્યાં પહોંચી ગયો હતો. મારી ગાડી બી ત્યાં જ પડી હતી અને હું ત્યાં પહોંચ્યો તો એ વાતમાં ત્યાં તો કોઈ પોલીસ અધિકારી કે ત્યારે કોઈ હતું નહીં. ત્યારે હું ત્યાં ગયો હતો અને ત્યાં જઈને બે માણસ, એક બા હતા અને એક એક છોકરો હતો. એ એકચ્યુઅલી બોમ્બ બ્લાસ્ટ હતો, એ લોકો દૂર પડ્યા હતા. તો એમને એકસો આઠ આવી તો પહેલાં એ બેને બેસાડીને એ લોકોને એકસો આઠમાં રવાના કરી દીધા. પછી થોડો અંદર ગયો, પછી ત્યારે પોલીસ અધિકારીની બધી ગાડીઓ આવી ગઈ હતી. તો એકચ્યુઅલી પછી અમે બહાર આવતા રહ્યા હતા.
આ ભાઈ છે આપણી સાથે, પ્રત્યક્ષદર્શી છે, એમની સાથે વાત કરીએ. શું જોયું તમે?
હું મણિબેન હોસ્પિટલમાં જોબ કરું છું.
હા.
ત્યાં મારી કામગીરી ચાલુ હતી, પેશન્ટની ટ્રીટમેન્ટ ચાલુ હતી. સમય એકથી દોઢ વાગેલો. તે સમયે મને અવાજ આવ્યો બહુ ખતરનાક, તો હું બીવાઈ ગયો પહેલાં.
હમ
તો બીજી વાર અવાજ આવ્યો ત્યારે હું ધાબા ઉપર જઈને જોયું તો જોયું તો બહુ આગ લાગેલી.
હમ
તો મેં નીચે જઈને વિડીયો ઉતાર્યો, આગ લાગી એનો.
હમ
તો ત્યાં અમારા હોસ્પિટલમાં બધા ભાગમ ભાગ કરતા હતા ત્યાં, તો અડધા લોકો તો બહાર જઈને પાછા આવ્યા અને થોડા અહીંથી પાંચસો મીટર પાંચસો મીટર દૂર હશે અમારું હોસ્પિટલ, તો થોડા માટે અમે બી રહી ગયા, નકર અમે બી અંદર આવી જ જતા.
હમ હમ અચ્છા, તો બીજું શું જોયું તમે ત્યાં? લોકો જે નાસભાગ કરતા હતા, કોઈને ઇન્જર જોયા તમે? કોઈ ઈજાગ્રસ્ત હતું?
હા, ત્યાં હા એક જણની બોડી જોયેલું, એમનું ત્યાં સર નીચે પડેલું હતું ત્યાં.
અચ્છા.
ત્યાં અને બહુ હેલ્પ બી હેલ્પ બી કરાવી એ લોકોના. તો પાંચ છ પાંચ છ જણાના અમે ટ્રોલી પર બેસાડીને એકસો આઠમાં બી લઈ ગયા અને એકસો આઠ બી ફટાફટ એમના ટાઈમ ઉપર આવી ગઈ, પોલીસ બી આવી ગયા.
અચ્છા. Okay okay.
બસ બધી કામગીરી પછી ફટાફટ ચાલુ થઈ ગઈ.
શું જોયું બેન તમે? શું નામ તમારું?
મારું નામ કમળાબેન.
કમળાબેન, શું જોયું તમે?
આ તમે હું અમે ત્યાંથી રસ્તો નીકળતા હતા ને આવું બધું થયું તો અમે ભાગમ ભાગ થવા માંડ્યા. પણ ત્યાંથી અમે આવી ગયા, અમારા ઘર તરફ આવવા માંડ્યા.
હમ
પણ ડર બહુ લાગ્યો કે હજુ કંઈ ના થઈ જાય ને અમને બહુ જ બીક લાગવા માંડી એમ.
હમ
એકદમ ડરી જ ગયા કે અમે હવે ક્યાં જઈશું.
અચ્છા,
એટલે અમે રસ્તામાં જ છીએ, હજુ ઘરે ગયા જ નથી હજુ સુધી.
તો તમારું ઘર ક્યાં છે?
મારું ઘર અંદર આગળ જ છે, પણ અમે એમ બી એકદમ ડરી ગયા, ઘરે જવાની હિંમત જ નહીં થતી કે હજુ કંઈક થઈ જાય તો એમ.
અચ્છા. હા, પણ અચ્છા અચ્છા.
હજુ રસ્તામાં જ છીએ એમ.
શું નામ બેન તમારું?
નીલમ.
નીલમબેન, શું જોયું તમે અને શું આમ પહેલા સૌથી પહેલા ધડાકો થયો, શું આમ?
આમ ધ્રુજ્યું, આ બધું ધ્રુજી ઉઠ્યું હતું. અમે પાછળ જ રહે છે ઘોડા કેમ્પમાં, ત્યાં ધ્રુજી ઉઠ્યું હતું કે ઘર ને દરવાજા બધું બારી બારણા બધું ધ્રુજ્યું કે ભૂકંપ આવી ગયો એવું ફીલ થઈ ગયું હતું. પછી ખબર પડી કે બોમ્બ બ્લાસ્ટ થયો છે. પછી ત્યાં દેખ્યું ત્યારે ખબર પડી કે પ્લેન ક્રેશ થયું છે ને આ બધું થયું છે.
અચ્છા અચ્છા. તો પ્લેન ક્રેશ થયું તમે ત્યાં જોયું હતું કે પછી શું અહીંયા આજુબાજુ શું જોયું?
અહીંયા પબ્લિકે પબ્લિક હતું. હું ત્યારે અહીંયા આવી ત્યારે પબ્લિક પબ્લિક હતું, પૂરું પબ્લિક જ કે ભરેલું જ હતું કે ખબર જ નથી પડતી કે શું થયું છે, શું થયું છે. ભાઈ પપ્પા અને મામા ત્યાં જોવા ગયા ત્યારે ખબર પડી કે પ્લેન ક્રેશ થયું છે ને આ બધું થયું છે.
બરાબર. તો તમને આજુબાજુ જે બીજા હતા લોકો જોયા તમે, કોઈના આવતા જતા અવર જવર?
પપ્પા અને મામાએ દેખ્યા ત્યાં કોઈ ચાની કીટલી ચલાવતા હતા ત્યાં કે એમના બધું આમ બળી ઉઠ્યા છે ને બધું આમ સળગતા હતા. એક મારા બેને જોયું કે ભાઈ તો એક્ટિવા ચાલુ સળગે છે ને એનું શરીર સળગે છે ને એક્ટિવા ઉપર હોસ્પિટલ જાય છે એવું દેખી મારી બેને તો. એટલે બહુ સખત વાળો નજારો દેખી લીધો છે.
તો આસપાસના પ્રત્યક્ષદર્શી લોકો છે અને આ પરિસ્થિતિની અંદર સ્વાભાવિક છે કે લોકોના મનમાં એ દ્રશ્ય હોય. શું હશે દ્રશ્ય, ખાલી વાત કરતાં જ ધ્રુજારી ઉઠી જાય એ પ્રકારના દ્રશ્યો છે. મારા મિત્રને હું કહીશ કે આ આસપાસ જે અત્યારે આ જેટલો કાટમાળ છે એને હટાવવાની કામગીરી ચાલુ છે. પોલીસ અને કોર્પોરેશનના જે કર્મચારીઓ હતા એ બહુ જ મોટા પુષ્કળ પ્રમાણમાં કાપડ લઈ જઈ રહ્યા હતા. એના પરથી અંદાજ આવી શકે કે કેટલા બધા લોકોનું અંદર નિધન થયું હશે, મોત થયું હશે આ દુર્ઘટનાની અંદર. તો આ પ્રત્યક્ષદર્શી લોકોની વાત અમે તમારા સુધી પહોંચાડી. આ જ રીતે Svaman સાથે જોડાયેલા રહેજો. પડે પડની અપડેટ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. અત્યારે બૂમાબૂમ કરવાની કોઈ આવશ્યકતા અમને જણાતી નથી. જે કંઈ પણ અમને ઓથેન્ટિક માહિતી મળે આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ધન્યવાદ.